જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના ભોગ બનેલા ભાવનગરના બે સ્વર્ગસ્થ નાગરિકોના મૃતદેહને વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ પર લવાયા હતા જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના પહેલગામ ખાતે જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા ભાવનગરના બે સ્વર્ગસ્થ નાગરિકોના મૃતદેહ વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ પર લવાયા હતા અમદાવાદ એરપોર્ટ પર આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પ્રોટોકોલ મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા મંત્રી મુકેશ પટેલે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના પહેલગામ ખાતે થયેલા ભોગ પ્રવાસીઓના મૃતદેહ ને કાલે શ્રીનગરથી વિમાન માર્ગે ગુજરાત પરત લાવવા માટેની તમામ વ્યવસ્થા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સતત દિશા નિર્દેશનમાં રાજ્યના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગર દ્વારા કરવામાં આવી ભાવનગરના બે મૃતકોને અમદાવાદ સુધી હવાઈ માર્ગ અને ત્યાંથી પાઇલોટિંગ સાથે ભાવનગર સુધી લવાયા હતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભાવનગર પહોંચી મૃતકોને શ્રદ્ધાંજલિ આપશે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ ઘટના ઉપર સતત પાકિસ્તાની વધુએ એક નાપાક હરકત દેશ અને દુનિયાએ જોઈ લીધી છે આતંકવાદીઓએ હિન્દુઓને શોધીને જ મારવાની નીતિ અપનાવી છે તેના કારણે આજે દેશ અને દુનિયા સ્તબ્ધ છે એરપોર્ટ પર પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અમદાવાદ પૂર્વ સાંસદ હસમુખભાઈ પટેલ પશ્ચિમ સાંસદ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ પોલીસ કમિશનર જી એસ મલિકે પણ ઉપસ્થિત રહી શ્રાંચલ્યાર અર્પણ કરી હતી જમ્મુ કાશ્મીર પહેલગામમાં બનેલી પાકિસ્તાન કૃત આતંકવાદી ઘટનાની અંદર ભારતમાંથી લગભગ છવ્વીસથી અઠ્ઠાવીસ જણાના મૃત્યુ થયા છે ઇન્જર્ડ પણ થયા છે એ પૈકી ત્રણ જણા બે ભાવનગર અને એક સુરતના આજે પાર્થિવ દેવ બે ભાવનગરના સ્મિત અને યતીશ આ બંનેના મૃતદેહ પાર્થિવ દેવ આજે અહીંયા અમદાવાદ આવી ચૂક્યા છે જમ્મુ કાશ્મીરથી મુંબઈ અને મુંબઈથી અહીંયા અને લગભગ રાત્રે ભાવનગર પહોંચશે એમના પરિવારજનો પણ રાત્રે આવી પહોંચવાના છે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભાવનગર ત્યાં પહોંચી ગયા છે અને ત્યાં આગળ સવારે એમની અંતિમ ક્રિયામાં પણ ભાગ લેશે આખું ગુજરાત સ્તબ્ધ છે આખો દેશ સ્તબ્ધ છે પાકિસ્તાનની આતંકી અને નાફાક હરકત અને એમાં પણ શોધી શોધી હિન્દુઓને મારવાવાળો વિષય એ દેશમાં અને કાશ્મીરમાં એક પ્રકારની ઝેર ફેલાવાની જે નીતિ પાકિસ્તાનની રહી છે પરંતુ આ નવું ભારત છે અને નવા ભારતની અંદર ક્યારેય આવી આતંકવાદી ઘટનાઓને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ એ સાંખી લેવાના નથી અને એનો જડબા તોડ જવા આગામી સમયમાં એમને મળવાનો જ છે પરંતુ પાકિસ્તાન પણ આખા દુનિયાની અંદર હવે એની ઘટનાઓને એના કૃત્યોના કારણે એકલું પણ પડતું જાય છે આ બનાવ આ ઘટના આ આતંકી ઘટના પછી પાકિસ્તાનની અંદર પણ ડરનો માહોલ છે અહીંયા આગળ ભારતમાં કેન્દ્રની સરકાર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ હવે શું કરશે એની બીક પાકિસ્તાનને પણ સતાવી રહી છે છતાં પણ પોતે ક્યારેય આવી આતંક આતંકિત ઘટનાઓ જે અંજામ એમની આઈએસઆઈ અને એનું લશ્કર આપી રહ્યું છે પરંતુ ત્યાં લોકશાહી જેવું નામ નથી અને આતંકવાદીઓના કબજામાં રહેલું આ પાકિસ્તાન એ વારંવાર આવી ઘટનાઓ અને હુમલાઓ કરી ભારતની અશાંત શાંતિને ક્યારેય દોડી શકવાનું નથી એને જડબાતોડ જવાબ ચોક્કસ કેન્દ્ર સરકાર તરફથી મળશે અને આ ત્રણે ત્રણ આપણા એક સુરત અને બે ભાવનગરના તમામ પાર્થિવ દેહો અત્રે ગુજરાતમાં આજે રાત્રે સાડા અગિયારે સુરતમાં અત્રે આપે અહીંયા જોયું એ પ્રમાણે બે દેહો અહીંયા અમદાવાદ એરપોર્ટ ઉપરથી ભાવનગર જવા રવાના કર્યા છે આવતીકાલે એમના અંતિમ સંસ્કાર એમના કુટુંબીઓની હાજરીમાં થશે સંજીવ રાજપૂતનો રિપોર્ટ આસ નાઇન ન્યૂઝ અમદાવાદ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે